હેલો વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, હું બંસરી પરમાર આપ સૌને મારા ઓમ નમઃ શિવાય. મારી ચેનલ Bansri Parmar Unique બ્લોગની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ઔષધીય વનસ્પતિ એવી ફુદીનો, જેણે આપણા રસોડાની અંદર અવનવી વાનગીઓ, ચટણીઓ અને ખાસ તો પાણીપુરીના પાણીમાં પોતાના સ્વાદથી એક ઊંડું નામ જમાવ્યું છે. આજે એ જ ફુદીનાને ઓવનની અંદર કેટલી સરળતાથી બેક કરીને તેનો પાવડર કરી શકાય છે તેનો વિડીયો આપ સમક્ષ રજૂ કરતાં મને ખરેખર આનંદની લાગણી થાય છે. જો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવો મારા રસોડે. સ્નેહી દોસ્તો, અહીં આવશ્યક સામગ્રીમાં તાજો ફુદીનો લેવો. સૌ પ્રથમ તો ફુદીનાની જુડીમાંથી ડાળખીઓ અલગ કરવી. તેમાંથી પીળા, કાળા રંગવાળા અને કાનાવાળા પાન અલગ કાઢી દેવા. સાફ કરેલી ડાળખીઓને પાણીમાં 2-3 મિનિટ પલાળવી, પછી ધોવી અને નિતારી લેવી. હળવી ઝાટકી લીધા પછી વાસણના સિક્કામાં કે ખાટલામાં 2-3 કોટનની ઓઢણી કે કપડું પાથરીને પંખાની હવા નીચે સંપૂર્ણ પાણી સુકાવવા મૂકવી. અહીં નીચે તરફ પણ પાણી સુકાય અને હવા જાય એ જરૂરી છે. એટલે જ સિક્કું કે ખાટલાનો ઉપયોગ કરવો. વચ્ચે વચ્ચે ઉથલાવતા રહેવું. ઘરના રૂટીન કામથી પરવારીને આશરે 2-3 કલાકના અંતર પછી જોતાં ડાળખીઓ બધે બધી કોરી થઈ ચૂકી છે. હવે કોરી પડેલી ડાળખીઓમાંથી એક એક ડાળખી લઈને એક એક પાનને તોડીને અલગ કરવું. તેના માટે સીધી ડાળખી પકડીને શરૂઆતના બે પાન તોડવા. એ પછી પહેલી આંગળી અને અંગૂઠાની મદદથી એક સાથે જ ડાળખીને ખેંચતા બધા પાન તૂટી આવશે. થોડીવારમાં જ દરેક ડાળખીના પાન અલગ થઈ ગયા અને ખરાબ પાન પણ કાઢી નાખ્યા. પાનનો તો પાવડર બનશે જ, પણ આ નીકળેલી ડાળખી પણ ઉપયોગી છે. થોડા દિવસો પહેલાં જ મેં ફુદીનાનો આ જ પ્રોસેસથી પાવડર બનાવેલ, ત્યારની આ ડાળખીઓ સુકાઈને હવે રેડી છે, જેનો પાવડર પણ ફેસ પેક તથા હેર પેક અને હેર ઓઇલ માટે ઉપયોગી રહેશે.
હાલની આ નીકળેલી ડાળખીઓને પણ હું પંખાની હવામાં સૂકવીને મિક્સર જારમાં દળીને પાઉડર બનાવીને વાપરીશ. microwave oven કાચની ટ્રે પર જ ડાયરેક્ટ થોડાક થોડાક પાન છૂટા છૂટા અંતરે મૂકવા. 360 અંશ સેલ્સિયસ ડિગ્રી પર 1 મિનિટ માટે બેક કરવું. એ પછી ઓવનના ઢાંકણને ખોલી દેવું, જેનાથી પર્ણનું મોઇશ્ચર અંદર જમા થયેલું હશે જે ઢાંકણ ખોલતા જ બહાર તરફ ઉડી જશે. આ જ ટેમ્પરેચર રાખીને આ જ પ્રોસેસને રિપીટ કરવી. આ જ ટેમ્પરેચર પર કુલ 4 વખત એક એક મિનિટે બેક કરતાં ચોથી મિનિટે ફુદીનાના પાન સુકાઈને રેડી થઈ ચૂક્યા છે, જેને મસળતા તેનો પાવડર મારી આંગળીઓમાં જોઈ શકાય છે. સાચવીને બધા પર્ણ બહાર કાઢી દેવા. અહીં તમને જરૂર લાગે તો હેન્ડ ગ્લોવ્સ ચોક્કસથી પહેરજો, મારે ચાલી શકે એવું છે એટલે. ફુદીનાના પાનનો લીલો રંગ પણ જળવાઈ રહ્યો છે, જે બેક કર્યા વગરના લીલા પાન છે તેના જેવો જ લીલો દેખાઈ રહ્યો છે. બધા પાન સેમ પ્રોસેસથી બેક કર્યા પછી આવી રીતે ઝીણી જાળીની ચાળણીમાં લઈ લેવા. જેવો પાવડર જોઈતો હોય તેવી ચાળણી રાખવી. પાનને મસળતા તેના અવાજ પરથી જ કેટલા સુકાઈ ગયા છે તેનો ખ્યાલ આવી જાય છે. મસળતા જવું અને ચાળતા જવું.
મનપસંદ વાનગીઓ કે પછી ચા કે પછી દૂધ કે પછી શરબતમાં વાપરવા માટે બારે મહિના સંગ્રહી શકાય તેવો ફુદીનાનો પાઉડર રેડી છે. 500 ગ્રામની ફુદીનાની ઝૂડીમાંથી 150 ગ્રામની આસપાસ એના પાનનો પાવડર તૈયાર છે અને હજુ ડાળખીઓનો પાવડર બાકી છે. તો તમે પણ બનાવજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. આવજો.